Nitin Patel એક પોસ્ટ કરી છે, તેમાં તેમણે જણાવ્યું છે કે પહેલા મેં દાવેદારી નોંધાવી હતી, પરંતુ હવે હું દાવેદારી પાછી ખેંચી રહ્યો છું. જો કે ભાજપની વિચારધારા, ભાજપની અનેક ચર્ચાઓ, ત્યારબાદ તેઓ પોતાનો ઉમેદવાર નક્કી કરતા હોય છે, પરંતુ Nitin Patel કહ્યું છે કે હજુ પણ મહેસાણા બેઠક એવી છે કે જ્યાં ઉમેદવાર નક્કી કરવામાં નથી આવ્યો અને હજુ પણ નામ વિશે વિચારણા કરવામાં આવી રહી છે. ત્યારે આપણે વાત કરીએ Nitin Patel વિશે. Nitin Patel કોણ છે, ક્યારથી એમણે રાજકીય કેરિયરની શરૂઆત કરી? તો વિજય રૂપાણી સરકારમાં નાયબ મુખ્યમંત્રી હતા Nitin Patel, જેઓ એક પોસ્ટ કરી છે અને અત્યારે ચર્ચાનો વિષય છે. ગુજરાત સરકારમાં લાંબો સમય રહેવાનો તેમને અનુભવ છે. Nitin Patel એક સિનિયર નેતા છે. નગરસેવકથી નાયબ મુખ્યમંત્રી સુધીની તેમની આખી રાજકીય સફર રહેલી છે. તો વર્ષ બે હજાર ચારમાં મહેસાણાથી લડ્યા હતા તેઓ લોકસભાની ચૂંટણી. તમે જુઓ, કોંગ્રેસના જીવાભાઈ પટેલ સામે તેમની હાર થઈ હતી. તેઓ ઘણી ચૂંટણી જીત્યા પણ છે. ઉત્તર ગુજરાતના કડવા પાટીદાર સમાજના સૌથી મોટા અગ્રણી નેતા કહેવાય છે, એક મોટું માથું પણ કહી શકાય. તો બે વખત મુખ્યમંત્રી તરીકે તેમનું નામ પણ ઉછળ્યું હતું. ત્યારબાદ તેમને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. સહકારથી સરકાર સુધીની આખી તેમની રાજકીય સફર રહી છે. ગુજરાત સરકારમાં અનેક મંત્રાલયો તેઓએ સંભાળ્યા પણ છે. ઘણો બધો તેમનો લાંબો અનુભવ પણ છે. પોતાના વિસ્તારના એક એવા કાર્યકરને નામથી ઓળખે છે. તમામ એક એક તેમના વિસ્તારના કાર્ય